વાત કરીએ છોટાઉદેપુરની હાલ તો છોટાઉદેપુર લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર સુખરામ રાઠવાના સમર્થનમાં નસવાડીની કડુલી મહુડી ગામમાં જાહેર સભા યોજાઈ હતી, જેમાં આદિવાસીઓ દ્વારા ઢોલ વગાડી ઘેરૈયા દ્વારા નેતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર લોકસભા બેઠકના સંસદીય મત વિસ્તારના અતિ અંતરિયાળ એવા ડુંગરાળ વિસ્તારના કોંગ્રેસના ઉમેદવાર સુખરામ રાઠવાના સમર્થનમાં જાહેર સભા યોજાઈ હતી. જો કે આ જાહેર સભાને સંબોધવા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અને ભરૂચ લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવા ઉપસ્થિત રહેવાના હતા, પરંતુ અનિવાર્ય સંજોગોને કારણે ઉપસ્થિત રહ્યા ન હતા. જો કે ચૈતર વસાવાને જોવા અને સાંભળવા મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના કાર્યકરો અને લોકો ઉપસ્થિત રહ્યા હતા, પરંતુ ચૈતર વસાવા નહીં આવતા લોકોમાં નારાજગી જોવા મળી હતી. કડુલી મહુડી ગામે યોજાયેલ જાહેર સભામાં કોંગ્રેસના પૂર્વ પ્રમુખ જગદીશ ઠાકોર, ડોક્ટર પ્રફુલ વસાવા, પ્રોફેસર અર્જુન રાઠવા ઉપસ્થિત રહ્યા હતા અને કોંગ્રેસના સુખરામ રાઠવાને જંગી મતોથી જીતાડવાનું આહવાન કરાયું હતું. છોટાઉદેપુરથી રોહિત ભીલનો રિપોર્ટ, Karnavati News.
Audio Jungle. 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 Audio Jungle.